આવડે તને બૂટ પહેરતા આવડે?
હા.
બૂટ પહેરતા આવડે છે?
હા.
ક્યાં પહેરાય છે?
જોયા.
નાના બૂટ છે.
પૂરું છે.
હમ લાય.
મને કાલે આલે છે મને.
તને ન આવડે, નાની છો.
ના, મને આલે છે. હું મોટી છું.
લાય પહેરાવ.
પપ્પા દોડા કોક તો લઈ લઈ જશે.
શું લઈ જાય છે? હા, તો પહેર પેલા. એને જ પહેરાણું જો તો. લાય.
કેમ પેલા દે મને.
પહેરી લીધા?
બાકી સાયા.
લાય પહેરાવો.
પેલી દીવું.
હમ.
પેલી દઉં મને.
કાંઈ હટકા નથી પહેરાતો તો.
જો પહેલા.
ક્યાં જાત તો ગલું જગાડ દો. એમ ન કરે, હાથે જગાડે હાથે.
ના ના, માં કરી જશે.
કાંઈ ન કવડે.
ને કરે.
જગાડ દો. કેમ ન કરે? આંખમાં દૂર જાય.
ના.
અને આંખમાં દૂર વહી જાય.
ના, હું કરું કરું કરું.
તાર બૂટ બગડ્યા જો, બગડ્યા ને?
ના ના.
હા, બગડ્યા. હું ના ના, જો.
જોડે બેઠા પડે.
બગડ્યા જ છે જો.
જો મફતા બેઠા.
એ ચમચી કોને લાવી?
મારી મમ્મી.
જાગ્યું કે જાગ? એ જાગ્યો, જાગ્યો ને?
નહીં જાગ્યું લે.
હમ.